નમસ્કાર દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર સાથે હું અશોક મોદી આપનું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર, આપનું સ્વાગત છે. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ ઓગણીસો અઠ્ઠાણુંમાં નડિયાદ ખાતે આવેલ જે એસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં વીસ હજાર જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું સત્તાવન કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને બે હજાર સાતમાં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બે હજાર એકવીસમાં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, હવે ઘણા સમયથી આપણે દર્શક મિત્રોના સવાલ જવાબ જે ખૂબ જ સારા પ્રમાણમાં આપણને મળે છે અને આપણે બે ત્રણ એપિસોડથી લઈએ પણ છીએ. તો જે સવાલો બીજા આજે મળ્યા છે, તો દર્શક મિત્રો આપને વિનંતી કે જે ઇન્ડિવિજ્યુઅલ સવાલો અમને ખૂબ જ મળતા હોય છે, પરંતુ અમેથી એમાંથી અમે એક કોમન સવાલ કરી અને દરેકને એક સમાધાન મળી રહે એ પ્રમાણેનો અમારો પ્રયત્ન હોય છે. અને એવો એવી રીતે અમે ભાવેશભાઈ સાથે વિસ્તારથી ચર્ચા કરી અને આપના જે સવાલો છે એનું ક્યાંક ને ક્યાંક સમાધાન મળે એ રીતે આપણે ચર્ચા કરીશું. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે પહેલાં તો કાર્યક્રમમાં. અને સવાલો જે મળે છે એમાં કોમન સવાલોમાં જે વાત છે એમાં કે ભાઈ લોકો જીમમાં જાય છે, દરેક ઉંમરના લોકો જતા હોય છે અને અને અલગ અલગ વ્યાયામ કરતા હોય છે, કોઈ બોડી બિલ્ડિંગ, કોઈ વેઇટ લોસ, આ બધી બાબતો હોય છે. પણ એમાં જે આ દરમિયાન જ્યારે એક એક આહાર લેવાની બાબત છે અથવા તો ડાયટ પ્લાન ફોલો કરવાની હોય છે ડેલી લાઈફમાં, તો ખોરાક કયો લેવો એની વાત છે, એવા સવાલો છે. તો એમાં એક સવાલ છે કે આપણી પાસે વરુણ શાહ છે, ઉંમર એમની પચીસ વર્ષ છે અને એમને સવાલ કર્યો છે કે ડૉક્ટર ભાવેશભાઈ, હું રોજ જીમમાં કસરત માટે જાઉં છું, તો મારે કયો ખોરાક વધારે લેવો જોઈએ?
તો જીમમાં જવાના ઘણા બધા કારણો હોય છે. કોઈ ફિટનેસ માટે જતું હોય છે, કોઈ વેઇટ લોસ માટે જતું હોય છે, કોઈ બોડી બિલ્ડિંગ માટે જતું હોય છે. દરેક વ્યક્તિ પોતાના એક ગોલ લઈ અને જીમમાં જતા હોય છે. તો જીમમાં જે બી લોકો જતા હોય એના માટે એક આપણે જનરલ પ્લાન તમને બતાવું કે કોઈ બી તમારો ગોલ હોય પણ તમે એમાં આ ઇઝીલી ફોલો કરી શકો છો.
તો જે લોકો જીમ જાય છે એ લોકોએ રોજ રાત્રે કોઈ પણ નટ્સ, બદામ, અખરોટ, પિસ્તા જે એમને અનુકૂળ આવતા હોય એ રોજ રાત્રે એક મુઠ્ઠી જેટલા પલાળી અને સવારમાં નરણા કોઠે લઈ લેવા જોઈએ. પછી રૂટીન તમારો બ્રેકફાસ્ટ છે, ચા, દૂધ, કોફી એ તમે રેગ્યુલર લો. બપોરે જમવામાં અને સવારે નાસ્તો કરો એ વચ્ચેના સમયગાળા દરમિયાન તમે કોઈ પણ હેલ્ધી ફ્રૂટ્સ, પર્ટિક્યુલર જો આ સમયગાળા દરમિયાન કેળા વધારે લેવામાં આવે તો વધારે સારા છે.
બિલકુલ.
કોઈ પણ તમે નેચરલ ફ્રૂટ જે સિઝનલ ફ્રૂટ છે એ થોડા પ્રમાણમાં લઈ શકો છો, અથવા તો પછી શેકેલા ચણા અથવા કોઈ પણ સ્પ્રાઉટ દસ અગિયાર વાગ્યાના સમયમાં અનુકૂળ આવે તો લો. બપોરે જમવામાં રૂટીન ખોરાક, રોટલી શાક અથવા દાળ ભાત અથવા રોટલો જે તમને અનુકૂળ આવતો હોય એ તમે રૂટીન પ્રમાણમાં લો. જમ્યા પછી ફરજિયાત એક ચમચી તલ અથવા અળસી ચાવી ચાવીને જમો. સાંજે ચાર પાંચ વાગે પાછો એક મુઠ્ઠી શેકેલા ચણા અથવા કોઈ પણ એક મુઠ્ઠી નટ્સ અથવા પનીર તમે લઈ શકો છો. રાત્રે જમવામાં પણ તમે રૂટીન ખોરાક લો, રોટલી શાક, ખીચડી, દાળ ભાત તમને જે અનુકૂળ આવતું હોય. અને સૂતા પહેલાં એક ગ્લાસ જેટલું દૂધ લો, એમાં અડધી ચમચી ગંઠોડા નાખો, દૂધને ગરમ કરો અને એક ઉભરો આવે એટલે ગેસ ઉપરથી ઉતારી એમાં એક ચમચી ઘી નાખી બરાબર હલાવી અને પી જવું. બીજું કે જે લોકો રેગ્યુલર જીમ કરે છે એ લોકોને એમની એનર્જી જળવાઈ રહે એ માટે એલ ગ્લુટામિન વધારે પ્રમાણમાં લેવામાં આવે તો વધારે સારું. તો એલ ગ્લુટામિન છે એ આપણને નેચરલ રીતે લેવું હોય તો જે આપણે કોબીજ હોય છે, કોબીજની અંદર જે થડ જેવો ભાગ હોય છે એની અંદર સારામાં સારા પ્રમાણમાં એલ ગ્લુટામિન રહેલું હોય છે. તો એ તમે રેગ્યુલર એલ કોબીજનો જે થડ જેવો ભાગ છે એ ત્રણ ચાર પીસ રેગ્યુલર લો. બીજું એલ ગ્લુટામિન આપણને નેચરલ ફોર્મમાં સુરણમાં મળી રહે છે. તો તમે જીમ કરો છો તો તમે સુરણનો કોઈ પણ પ્રકારે દિવસમાં ઉપયોગ કરી શકો તો વધારે સારું. સુરણનું શાક ઘીમાં બનાવીને પણ તમે લઈ શકો છો. તો આ પ્રમાણે તમે ડાયટ ફોલો કરો. મેં કહ્યું એ પ્રમાણે સુરણ અને કોબીજના થડનો ઉપયોગ વધારો અને સૂતા પહેલાં એક ગ્લાસ દૂધ ગંઠોડાવાળું અને એમાં ઘી નાખીને લો. જો આ પ્રમાણે તમે રેગ્યુલર લેશો તો જીમનો તમારો જે પણ ગોલ હશે એ જલ્દી ફૂલફિલ થશે.
ભાવેશભાઈ, આપણી પાસે ઘણા બધા ફિમેલ વ્યુઅર્સના પણ સવાલ આવી ગયા છે કે ખાસ જે એક શ્રાવણ મહિનો કે એમાં લોકો એક ભક્તિભાવથી પણ ઉપવાસ કરતા હોય છે, એ એના આથા હેઠળ લોકો પોતે વેઇટ લોસની પણ એક પ્રોગ્રામ કરી લેતા હોય છે. તો એમાં અલગ અલગ જે વેઇટ લોકોના હોય છે ને એમાં આ સમસ્યા છે, એના સવાલો આપણી પાસે છે કે ભાઈ જે ઉપવાસ કરવાની બાબત છે તો ઉપવાસ દરમિયાન ઉપવાસ કેવી રીતે કરવો એને લઈને એક આખો કઈ રીતે પ્લાન હોવો જોઈએ એની વાત છે કે ભાઈ જે ક્યાંક ને ક્યાંક જે બાબતો છે કે ભાઈ સાયકલ ચાલુ રહેવી જોઈએ, ઉપવાસનો ફૂલફિલ થાય, પણ જે ડેલી લાઈફમાં એક બોડીનું એક રૂટીન છે એ બી રહેવું જોઈએ. તો ઉપવાસ મેન્ટેન કઈ રીતે કરવો કે જેનાથી બોડીમાં બીજા કોઈ અસર ના થાય. તો એવા આપણી પાસે ઘણા બધા સવાલો છે અને લોકોને કન્ફ્યુઝન છે, એમાં એક સવાલ લઈએ છીએ.
એક અસ્મિતા પટેલ છે, એમની ઉંમર ત્રેપન વર્ષ છે અને ભાવેશભાઈ આપને સવાલ કર્યો છે કે મારું વજન ઇઠ્યોતેર કિલો છે, થોડા સમય પછી જે શ્રાવણ મહિનો શરૂ થયો અથવા તો ચાલુ છે, તો એમાં વજન ઘટાડવા માટે શ્રાવણ મહિનાનો ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ?
તો કોઈપણ ધર્મની અંદર, કોઈપણ ધર્મમાં જે ઉપવાસનું મહત્ત્વ છે એ ફક્ત ને ફક્ત સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે. એ હિન્દુ ધર્મ હોય, હિન્દુ ધર્મના ઉપવાસ હોય, જૈનોના જે પર્યુષણ હતા હોય એમાં જે એ લોકો અઠ્ઠાઈ કરતા હોય, મુસ્લિમોમાં જે રોજા ચાલતા હોય, તો આ બધે બધી વસ્તુઓ છે એક ધર્મ સાથે સંકળાયેલી છે, એની સાથે સાથે આપણા સ્વાસ્થ્ય સાથે પણ સંકળાયેલી છે.
બિલકુલ,
કોઈપણ ધર્મના જે ઉપવાસ છે એ શરીરને પણ એટલો જ ફાયદો કરે છે.
ચોક્કસ.
તો હિન્દુ ધર્મમાં જે શ્રાવણ મહિનો કરવાનું છે, શ્રાવણ મહિનાને જે ઉપવાસ કરવાનું છે, એની સાથે પણ એક સ્વાસ્થ્યનો સ્વાસ્થ્યના માટે પણ એક એનો પર્પઝ જોડાયેલો છે.
હા, એક પર્પઝ હોય છે.
તો શ્રાવણ મહિનામાં જનરલી કેવું થતું હોય છે કે એ સમયગાળા દરમિયાન આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહેતું હોય છે. એટલે આ સમયગાળા દરમિયાન આયુર્વેદ પ્રમાણે પણ આપણી પાચક અગ્નિ મંદ પડે છે. આ વખતે આપણી ખોરાકની પાચન કરવાની શક્તિ ધીમી પડે છે, એટલે આવા સમયગાળા દરમિયાન ઉપવાસ કરવાનું કહ્યું છે. બીજું કે આ સમયગાળા દરમિયાન જે શાકભાજી આવતા હોય છે, લીલા શાકભાજી, એમાં પણ જીવજંતુ વધારે હોય છે રૂટીન કરતાં, એટલે લીલા શાકભાજી પણ આ સમયગાળા દરમિયાન ઓછું ખાવાનું કહ્યું છે. બીજું કે રાત્રે મતલબ વરસાદ પડતો હોવાથી રાત્રે જીવાત પણ વધારે થતી હોય છે, એટલે રાત્રે વહેલા જમી લેવાનું અને બને ત્યાં સુધી રાતનું જમવાનું એવોઇડ કરવાનું. આ પ્રમાણે શ્રાવણ મહિનો કરવાનું કહ્યું છે કે જેનાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે અને એક ધર્મ તરીકે પણ તમે એને કરી શકો છો. પણ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી શ્રાવણ મહિનો જે રીતે કરવામાં આવે છે એ શાસ્ત્રમાં કહ્યું એના કરતાં ઘણી બધી ઊંધી રીતે કરવામાં આવે છે.
બિલકુલ.
અત્યારે શ્રાવણ મહિનો કરવો એક ફેશન થઈ ગઈ છે, એ લોકોને બતાવવા માટે કરવામાં આવે છે, અને અત્યારે જે શ્રાવણ મહિનો લોકો કરે છે એનાથી ફાયદાની જગ્યાએ નુકસાન વધારે થાય છે. અત્યારે લોકો શ્રાવણ મહિનામાં ફરાળી કેવડો, ફરાળી પેંડા, ફરાળી પેટીસ, ફરાળી ભાખરી, પછી વેફર્સ, તળેલી વસ્તુઓ, માવાની એટલી બધી આઈટમો, આ બધું મિક્સ કરી અને શ્રાવણ મહિનો કરે છે.
બિલકુલ,
તો આ શ્રાવણ મહિનો તો ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.
ચોક્કસ
જ્યારે તમે આટલી બધી તળેલી વસ્તુઓ ખાઓ, મીઠાઈવાળી વસ્તુઓ ખાઓ કે જેની અંદર માવો આવે છે, તો આ બધું પચવામાં ભારે છે. ઉપરથી આ સમયગાળા દરમિયાન તમારી પાચક અગ્નિ મંદ પડી હોય અને એમાં તમે આ બધો ખોરાક લો, એટલે એનાથી તમારું વજન પણ વધે અને શરીર પણ બગડે.
ચોક્કસ.
જો ખરેખર તમારે શ્રદ્ધા તરીકે અને વજન ઘટાડવા માટે શ્રાવણ મહિનો કરવો હોય તો એની હું તમને આખે આખો ડાયટ પ્લાન સમજાવું. જો વજન ઘટાડવા માટે તમારે શ્રાવણ મહિનો કરવો હોય તો સવારમાં ચા, દૂધ, કોફી ગરમ તમે તમને જે અનુકૂળ આવતું હોય લો, એની જોડે કોઈ પણ જાતનો નાસ્તો ના કરો. દસ અગિયાર વાગે તમને ભૂખ લાગે છે તો એ સમયગાળા દરમિયાન જે ફ્રૂટ આવતું હોય, લગભગ કેળા અત્યારે શ્રાવણ મહિનામાં ઇઝીલી અવેલેબલ હોય, તો એકાદું કેળું લઈ લો. બપોરે જમવામાં રોટલી શાક અથવા દાળ ભાત, જે તમારી ભૂખ હોય એના કરતાં થોડું ઓછું ખાઓ.
અને જો શ્રાવણ મહિના દરમિયાન તમે ઘઉંની જગ્યાએ જવ અથવા જવારનો ઉપયોગ કરો, જવ અથવા જુવારનો, તો એ પચવામાં હલકું હોય છે અને અત્યારે સારું છે. જમ્યા પછી અડધી ચમચી અજમો અથવા અડધી ચમચી જીરું ચાવીને ચાવી ચાવીને ખાઈ જાઓ તો એનાથી પણ આપણું પાચન સારું થશે. ચાર પાંચ વાગે તમને ભૂખ લાગે તો એ દરમિયાન તમે ચા, કોફી અથવા લીંબુ પાણી લઈ શકો છો. બહુ જ ભૂખ લાગે તો થોડા પ્રમાણમાં પાછું ફ્રૂટ લઈ શકો છો. અને શ્રાવણ મહિનામાં જે રાતનું જમવાનું છે એ એકદમ હળવું હોવું જોઈએ. રાત્રે બને ત્યાં સુધી અંધારું થાય એ પહેલાં જમી લેવાનું. રાત્રે જમવામાં બટાકાની સૂકી ભાજી અથવા તો થોડું ઘણું ફ્રૂટ અથવા તો સુરણનું શાક અથવા તો ખાલી દૂધ, આ પ્રમાણે તમે લો. અને સૂતા પહેલાં ફરીથી ભૂખ લાગે છે તો થોડા પ્રમાણમાં ફ્રૂટ લો. મતલબ રાત્રે તળેલી વસ્તુઓ કે બીજી કોઈ ભારે વસ્તુ ના લેશો. જો આ પ્રમાણે તમે શ્રાવણ મહિનો કરશો તો આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું રહેશે, તમારું વજન પણ ઘટશે અને પેટ પણ નહીં બગડે.
ભાવેશભાઈ, તમે સાચું કીધું કે લોકો ખરેખર ઉપવાસના ઉત્સવમાં બદલી નાખતા હોય છે, પણ પણ જે રીતે ઉપવાસની એક પર્પસ હોય છે, અથવા તો જે લોકો શ્રાવણ મહિના સિવાય પણ જે લોકો ઉપવાસ રાખતા હોય છે, I think ઘણા લોકો તો ભાવેશભાઈ ટ્વાઇસ ઇન અ વીક એવા ઉપવાસ એ લોકોના ચાલુ જ હોય છે વીકમાં, તો એ લોકો માટે જે ભાવેશભાઈ કહ્યું કે જે ઉપવાસને કઈ રીતે મેન્ટેન કરવો, કઈ રીતે એમાં આહારની પ્રક્રિયા રાખવી જેનાથી એ આપણા શરીરને એક બેલેન્સ કરી શકાય એવી રીતે એક પ્રક્રિયા બને. ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી. એ પછી એક સવાલ લઈએ છીએ, જીજ્ઞા પ્રજાપતિ છે, એમને સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, મારી ઉંમર બત્રીસ વર્ષ છે, મારું વજન છોતેર કિલો છે. આપે અગાઉના એપિસોડમાં કહ્યું કે વજન ઘટાડવા માટે બોડી સુગર ફ્યુઅલમાંથી ફેટ ફ્યુઅલમાં કન્વર્ટ થવી જોઈએ, તો આપણું બોડી ફેટ ફ્યુઅલ ઉપર કન્વર્ટ થયું છે કે નહીં એ કેવી રીતે ખબર પડે?
તો આપણું બોડી બે ફ્યુઅલ ઉપર ચાલતું હોય છે અસ્મિતાબેન, એક સુગર ફ્યુઅલ ઉપર અને ફેટ ફ્યુઅલ ઉપર. જેમ સીએનજી ગાડી બે ફ્યુઅલ ઉપર ચાલતી હોય છે, પેટ્રોલ ઉપર અને સીએનજી ઉપર. તમે ગાડીને સ્ટાર્ટ કરો એટલે શરૂઆતમાં પેટ્રોલ યુઝ થતું હોય અને પછી થોડી વાર રહી અને સીએનજી વપરાતું હોય છે. એ જ રીતે આપણા બોડીને જ્યારે જ્યારે એનર્જીની જરૂર પડે ત્યારે પહેલું સુગર ફ્યુઅલ એટલે એનર્જી સુગરમાંથી મળતી હોય છે અને થોડા સમય પછી ફેટમાં એ કન્વર્ટ થઈ જતું હોય છે અને બોડીને ફેટમાંથી એનર્જી મળતી હોય છે.
બિલકુલ.
હવે જ્યારે તમે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરો ત્યારે તમારું બોડી જો સુગર ફ્યુઅલ ઉપર હશે તો વજન પ્રોપર નહીં ઘટે, તમારી ફેટ વપરાવાની જ નથી. બોડી સુગર ફ્યુઅલમાંથી ફેટ ફ્યુઅલમાં પ્રોપર ટ્રાન્સફર થાય તો જ આપણું વજન ઘટે અને આપણા બોડીની એનર્જી પણ જળવાઈ રહે. તો બોડી સુગર ફ્યુઅલમાંથી ફેટ ફ્યુઅલમાં ટ્રાન્સફર થાય તો એના અમુક સિમ્ટમ્સ પણ હોય છે. હવે તમે જ્યારે ખૂબ એક્સરસાઇઝ કરો અને એક્સરસાઇઝ કર્યા પછી તમને સખત ભૂખ લાગે છે, તમે એને કંટ્રોલ નથી કરી શકતા, તમારે કંઈક ખાવું જ પડે છે, તો સમજી લેવાનું કે તમારું બોડી સુગર ફ્યુઅલ ઉપર જ છે.
ઓકે.
બોડી જ્યારે સુગર ફ્યુઅલ ઉપર હોય ત્યારે કસરત કર્યા પછી તમને સખત ભૂખ લાગે છે અને તમે એને કંટ્રોલ નથી કરી શકતા અને તમારે ખાવું જ પડે છે. અને બોડી જ્યારે ફેટ ફ્યુઅલમાં ટ્રાન્સફર થયું હોય ત્યારે તમને કસરત કર્યા પછી સખત ભૂખ નથી લાગતી, તમે એમને કંટ્રોલ કરી શકો છો, તમે બે કલાક પછી ચાર કલાક પછી ખાવ તો પણ ચાલે.
બિલકુલ.
એટલે પેલું આની ઉપરથી તમારે નક્કી કરવાનું કે તમારું બોડી સુગર ફ્યુઅલ ઉપર છે કે ફેટ ફ્યુઅલ ઉપર છે.
બીજું કે જ્યારે બોડી ફેટ ફ્યુઅલ ઉપર હોય ત્યારે તમારી ઊંઘ પ્રોપર થતી હોય છે, શરીરને થાક ઓછો લાગે છે, ક્રેવિંગ્સ મતલબ વારંવાર શરીરને ભૂખ નથી લાગતી, તમારી ફિટનેસ વધે છે, તમારી મસલ્સની તાકાત વધે છે, તમારું વજન સ્ટેડીલી ઘટતું હોય છે, તમારા કપડાં મતલબ બોડી એકદમ લાઇટ ફીલ કરતું હોય છે. તો આ બધા સિમ્ટમ્સ ઉપરથી તમે નક્કી કરી શકો છો કે તમારું બોડી સુગર ફ્યુઅલ ઉપર છે કે ફેટ ફ્યુઅલ ઉપર છે. જ્યારે તમે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરશો ત્યારે શરૂઆતમાં બોડી સુગર ફ્યુઅલમાંથી ફેટ ફ્યુઅલમાં ટ્રાન્સફર જલ્દી નહીં થાય. તમે તમારો પ્રયત્ન કન્ટિન્યુ રાખશો એટલે બે પાંચ સાત દસ દિવસ પછી તમારું બોડી ફેટ ફ્યુઅલમાં ધીમે ધીમે ટ્રાન્સફર થઈ જશે.
હવે ભાવેશભાઈ, કેટલાક સવાલો આપણે એવા છે કે જે લોકોને અલગ અલગ સમસ્યા છે, એમાં જે ટ્રીટમેન્ટ દરમિયાન ડૉક્ટરો સલાહ આપતા હોય છે કે ભાઈ સુગર ખાંડ જે ઓછી લેવાની વાત છે, એની એને લઈને વાત છે, તો એનાથી શું તકલીફો થાય છે અથવા તો શું નુકસાન થાય છે, એવા બધા ઘણા સવાલ છે. એમાંથી એક સવાલ લઈએ છીએ આપણે. એક કવિતાબેન ચૌધરી છે અને એમની ઉંમર ચાલીસ વર્ષ એવું કહ્યું છે અને આપને સવાલ કર્યો છે કે પહેલાં દરેક રોગમાં કોઈપણ ડૉક્ટર ફેટ ઓછી ખાવાની સલાહ આપતા હતા, હવે દરેક રોગમાં મોટાભાગના ડૉક્ટરો ખાંડ ઓછી લેવાની સલાહ આપે છે, તો વધુ ખાંડથી શું શું નુકસાન થઈ શકે?
તો ખાંડ ખરેખર એક પ્રકારનું ટોક્સિન જ છે, મોટામાં મોટું ઝેર છે. એમ બધા જ મેટાબોલિક ડિસઓર્ડર એટલે કે B P, diabetes, cholesterol, fatty liver એ બધા જ થવાનું મેઇન કારણ ખાંડ છે. છેલ્લા ચાલીસ પચાસ વર્ષમાં ખાંડનો ઉપયોગ આપણે બહુ જ વધ્યો છે. તો ખાંડ ફક્ત આપણું વજન વધારે છે એવું નથી, વધુ પડતી ખાંડ લેવામાં આવે ત્યારે તમારા શરીરમાં સુગર ફંક્શન વીક પડે છે, ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધી જાય છે, બીપી વધે છે, કોલેસ્ટ્રોલ પર્ટિક્યુલર જે એલડીએલ કોલેસ્ટ્રોલ છે એનું પ્રમાણ વધે છે, જે સારું કોલેસ્ટ્રોલ એચડીએલ છે એનું પ્રમાણ ઘટે છે. બીજું કેન્સર થવાની શક્યતાઓ ઘણી વધી જાય છે. કેન્સરના જે સેલ છે એ સુગરની હાજરીમાં જ વધારે ગ્રો કરે છે.
બિલકુલ.
બીજું કે જ્યારે વધુ પડતી ખાંડ લેવામાં આવે ત્યારે તમારી ઇમ્યુનિટી ડાઉન થાય છે.
હમ હમ
વધુ પડતી ખાંડ લેવાથી શરીરમાં જે સોડિયમ અને પોટેશિયમનું લેવલ છે એ પણ ઇમ્બેલેન્સ થતું હોય છે, તમારી ઊંઘ ડિસ્ટર્બ થતી હોય છે.
હમ હમ
મતલબ ખાંડ એ શરીરને દરેકે દરેક રીતે નુકસાન કરે છે.
બિલકુલ બિલકુલ.
એટલે રૂટીન ખોરાકમાં તમે જેટલી ખાંડને ઓછી કરો અથવા બંધ કરો એનો ફાયદા જ છે.
હમ હમ હવે કેટલાક કોમન સવાલોમાં એક સવાલો એવા છે કે ભાઈ જે વજન ઘટાડવા માટે જે ઊંઘ ખૂબ જરૂરી છે, પણ જો ઊંઘ ઓછી થાય તો એ કેટલું નુકસાન થાય અને ઊંઘ કેટલી પૂરેપૂરી લેવી જોઈએ, અને એને લઈને સવાલ છે, કારણ કે આજની લાઈફસ્ટાઈલમાં જે ઊંઘ લોકોની ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ હોય છે. કોઈ નાઇટમાં નાઇટ શિફ્ટમાં કામ કરતા હોય અથવા તો દિવસે એમને જાગ સુવાનું શેડ્યુલ થતા હોય, તો આવા બધામાં ક્યાંક ઊંઘનું ડિસ્ટર્બ થતી હોય છે, તો એ શું નુકસાન કરે છે એ કેટલી છે. એમાં સવાલ છે કે આ એપિસોડમાં આપણે કહ્યું કે વજન ઘટાડવા માટે ઊંઘ ખૂબ જરૂરી છે, તો એટલીસ્ટ કેટલા કલાકની ઊંઘ થવી જરૂરી છે?
તો એડલ્ટ વ્યક્તિમાં એવરેજ વજન જો તમારે પ્રોપર ઘટાડવું અને તમારું શરીરનું સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો એટલીસ્ટ સાતથી આઠ કલાકની સાઉન્ડ સ્લીપ જરૂરી છે.
હમ.
જો વજન ઘટાડવા માટે તમારી સાતથી આઠ કલાકની સાઉન્ડ સ્લીપ હશે તો જ તમારું વજન પ્રોપર ઘટશે અને મેન્ટેન પણ રહેશે. અગાઉના એપિસોડમાં આપણે સમજાતા હતા, સમજાવ્યું પણ હતું કે ઊંઘ લેવા ઊંઘ જો આપણી પ્રોપર હોય તો વજન કેવી રીતે સારી રીતે ઘટે છે.
બિલકુલ બિલકુલ.
બીજું કે સાતથી આઠ કલાકની જે ઊંઘ છે ને એ સાઉન્ડ સ્લીપ જરૂરી છે. હવે આપણે ઘણી વખત એવું વિચારીએ છીએ કે હું પથારીમાં દસ વાગે ગયો અને સવારમાં છ વાગે હું પથારીમાંથી બહાર આવી ગયો, આઠ કલાકની મારી ઊંઘ થઈ ગઈ તો એ સફિશિયન્ટ છે.
હમ હમ હમ
પણ એવું નથી, સાઉન્ડ સ્લીપ જરૂરી છે. પથારીમાં જાઓ અને પથારીમાંથી ઊભા થાઓ એને તમારે કાઉન્ટ નથી કરવાનું.
બરાબર. પરફેક્ટ.
મતલબ તમે પથારીમાં જે સમયે ગયા હો અને પથારીમાંથી બહાર આવો એની મિનિમમ સિત્તેરથી એંસી ટકા ઊંઘ પ્રોપર થાય તો જ એને સાઉન્ડ સ્લીપ ગણી શકાય.
હમ
ધારો કે તમે પથારીમાં દસ વાગે ગયા છો, સવારમાં છ વાગે જાગી ગયા, પથારીમાંથી બહાર આવી ગયા, આઠ કલાક થઈ, તો આઠ કલાકની અંદર તમારી છ કલાક તમારી ઊંઘ આવી છે. મતલબ પથારીમાં જાઓ એવી તરત બધાને ઊંઘ નથી આવતી, કોઈને અડધો કલાક રહીને કોઈને કલાક રહીને આવે છે.
ના આવે.
તો એ જે છ કલાકની ઊંઘ થઈ આઠ કલાકમાંથી, તો એ તમારી પંચોતેર ટકા ઊંઘ થઈ કહેવાય.
હમ હમ
તો આ તમારે નક્કી કરવું હોય તો તમારી જે ઊંઘ આવી હોય એ સમય ભાગ્યા પથારીમાં ગયા હોય એનો સમય ગુણ્યા સો, અને જે જવાબ આવે સિત્તેર ટકાથી વધારે હોય તો તમારી એ સાઉન્ડ સ્લીપ થઈ કહેવાય.
બિલકુલ. હમ હમ
ધારો કે તમે છ આઠ કલાક પથારીમાં રહ્યા છો, છ કલાક ઊંઘ આવી છે, તો છ ભાગ્યા આઠ ગુણ્યા સો કરો તો એ પંચોતેર જવાબ આવે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
તો આ સિત્તેર ટકા કરતાં વધારે ઊંઘ હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ
મતલબ વજન ઘટાડવા માટે તમારી સાતથી આઠ કલાક સાઉન્ડ સ્લીપ થવી જરૂરી છે, તો જ આપણું વજન પ્રોપર ઘટશે.
બિલકુલ બિલકુલ. આપે જે કહ્યું કે દસ વાગે પથારીમાં ગયા, સાત વાગ્યા સુધી તમે બેડમાં રહ્યા, પણ એવું થતું હોય છે, લોકો, મેં જોયું છે કે લોકોના અમે વ્યૂઝ લઉં છું અથવા તો લોકો જણાવતા હોય છે કે રાત્રે બે ત્રણ કલાક એ લોકો જાગી જતા હોય છે અને એક બે ત્રણ કલાક જાગ્યા પછી એ લોકોને એક સાઉન્ડ સ્લીપ થતી હોય છે અર્લી મોર્નિંગમાં કે પાંચ છ વાગે ઊંઘ આવે, પછી આઠ વાગ્યા સુધી વ્યવસ્થિત ઊંઘ આવે, તો એમાં પછી પાછું ઉઠવાનું હોય, દોડભાગ હોય, તો ત્યાં પણ એક ઊંઘ ડિસ્ટર્બ થતી હોય છે. તો આ સવાલ ખૂબ જ અગત્યનો હતો અને એમાં તમે ખૂબ સુંદર વાત કરી. એક અન્ય સવાલ છે કે લોકોના કોમન સવાલો છે કે જે ઔષધો લેવાની થાય છે અલગ અલગ ડિસીઝમાં, એલોપેથિક દવાઓના, તો એનાથી જે વેઇટ ગેઇન થતા હોય છે, તો એની વાત છે, એના લઈને એમાં સવાલો ઘણા છે. એક યતીન બારોટે સવાલ એમાં કર્યો છે કે મારી ઉંમર તેતાલીસ વર્ષની છે અને વજન નેવ્યાસી કિલો છે. મને જાણવા મળ્યું છે કે કેટલીક એલોપેથિક દવાઓ લાંબો સમય લેવાથી વજન વધી શકે છે, તો કઈ કઈ દવા લેવાથી વજન વધી શકે અથવા તો ન લેવી જોઈએ?
તો અમારો જે પચીસ વર્ષનો અનુભવ છે એ પ્રમાણે ઘણી બધી એલોપેથી દવાઓ લાંબા સમય લેવામાં આવે ત્યારે તમારું વજન વધારી શકે છે.
હમ હમ
તો આ બધી જ દવાઓથી વજન કઈ રીતે વધતું હોય છે કે જ્યારે આ એલોપેથી દવાઓ લાંબો સમય લેવામાં આવે તો એના કારણે બોડીમાં લાઇપોલિસિસની પ્રોસેસ અટકતી હોય છે. મતલબ જે ચરબી છૂટી પડવાની પહેલા નંબરની પ્રોસેસ છે એ અટકતી હોય છે અને કેટલાક દવાઓથી બોડીમાં વોટર રિટેન્શન થતું હોય છે, જેના કારણે લાંબા ગાળે વજન વધતું હોય છે.
હમ હમ હમ
તો અમારો જે અનુભવ છે એ પ્રમાણે જ્યારે બીપી માટેની બીટા બ્લોકર દવાઓ લાંબો સમય લેવામાં આવે ત્યારે પણ વજન વધતું હોય છે. ડાયાબિટીસની કેટલીક દવાઓ કે જે ઇન્સ્યુલિનનું સિક્રિશન વધારે છે એ પણ કેટલાક પેશન્ટમાં વજન વધારી શકે છે.
હમ હમ
જ્યારે લાંબો સમય માટે સ્ટીરોઇડ લેવામાં આવે ત્યારે પણ વજન વધી શકે છે.
બરાબર.
લાંબા સમય માટે તમે કોઈ પણ પેઇન કિલર એલોપેથી દવા લો ત્યારે પણ તમારું વજન વધી શકે છે.
હમ હમ
કેટલીક સ્કિનની દવાઓ જ્યારે લાંબો સમય લેવામાં આવે તો પણ વજન વધતું જોવા મળે છે.
હમ
કેટલીક સાયકેટ્રિક દવાઓ કે તમે ડિપ્રેશન માટેની, ઊંઘ માટેની, સ્ટ્રેસ માટેની દવાઓ લાંબો સમય લો તો પણ વજન વધતું હોય છે.
બિલકુલ બિલકુલ
આમ અને કેટલીક સ્ત્રીઓમાં પર્ટિક્યુલર જે માસિક આગળ પાછળ કરવાની દવાઓ લેતા હોય છે એના કારણે પણ વજન વધતું હોય છે.
ચોક્કસ.
માટલીક માટે કેટલીક એલોપેથી દવાઓ અમુક ડિસીઝ માટેની જે છે એ લાંબો સમય લો ત્યારે કેટલાક લોકોમાં વજન વધતું હોય છે. બધાનું બધાનું એનાથી વજન વધે એવું નહીં, પણ ઘણા બધા પેશન્ટમાં એનાથી વજન વધતું હોય છે.
ભાવેશભાઈ, અન્ય એક સવાલ છે કે જે લોકોને ડાયાબિ ડાયાબિટીસ છે અને સુગર ફાસ્ટિંગ વધારે આવતું હોય છે, તો એના લઈને ઘણા બધા સવાલો છે. એમાં એક કોમન સવાલમાંથી લઈએ છીએ. એક અજય નિંબાલકર છે અને ઉંમર બાવન વર્ષ છે અને વજન નેવ્યાસી કિલો છે અને સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, મને ડાયાબિટીસ નથી પરંતુ સવારે ફાસ્ટિંગ સુગર મારે વધારે આવે છે, એકસો ત્રીસ આજુબાજુમાં આવે તો એના માટે શું કરવું?
મતલબ તમારું ડાયાબિટીસ નથી અને ફક્ત ને ફક્ત ફાસ્ટિંગ શુગર વધારે આવે તો આને ડોન ફિનોમિના કહેવામાં આવે છે, ડોન ફિનોમિના.
હમ હમ હમ
કેટલાક પેશન્ટમાં જે લોકોનું શુગર ફંક્શન વીક હોય એ લોકોમાં આ જોવા મળતું હોય છે. પર્ટિક્યુલર રાત્રે ચારથી આઠના સમયગાળા દરમિયાન જ ફાસ્ટિંગ શુગર વધારે આવતું હોય છે.
બિલકુલ બિલકુલ
તો અગાઉના એપિસોડમાં આપણે સમજ્યા હતા કે જ્યારે આપણે જાગવાનું હોય એના બે ચાર કલાક પહેલાં બોડીમાંથી કેટલાક હોર્મોન્સ રિલીઝ થતા હોય છે અને એ હોર્મોન્સ આપણા બોડી બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે અને આપણા બોડીને આપણે જાગીએ ત્યારે આપણે ખોરાક આખી રાત લીધો ના હોય છતાં પણ બોડીને એનર્જી મળી રહે એ માટે બ્લડની અંદર ગ્લુકોઝ લેવલ વધારતા હોય છે.
હમ હમ હમ
તો જે લોકોનું શુગર ફંક્શન વીક હોય છે એ લોકોને પ્રોપર હોર્મોન્સ રિલીઝ થતા હોતા નથી અને એમના કારણે એમના સવારની અંદર જે ગ્લુકોઝનું પ્રમાણ હોય એ વધારે આવતું હોય છે.
હમ
મતલબ તમારું જો ગ્લુકોઝ લેવલ ફાસ્ટિંગ વધારે આવતું હોય તો તમે થોડા ઘણા ફેરફાર કરો. એક, રાત્રે જમવાનું તમે થોડુંક વહેલું કરી નાખો.
હમ હમ
રાત્રે જમવામાં કોઈપણ પ્રકારની શુગરનો અને ફ્રૂટનો ઉપયોગ ના કરો. રાત્રે સૂતા પહેલાં એક ચમચી એસીવી એટલે કે એપલ સાઇડર વિનેગર એક ગ્લાસ પાણીમાં બરાબર મિક્સ કરી અને લઈ લો અને સૂતા પહેલાં એક ચમચી ઈસબગુલ લો. આટલું તમે રેગ્યુલર કરશો તો એકાદ મહિનામાં તમારું જે ફાસ્ટિંગ શુગર છે એ ધીમે ધીમે નોર્મલ થઈ જશે.
ભાવેશભાઈ, ડાયાબિટીસમાં જે આહાર લેવાની બાબત છે, થોડા થોડા અંતરે જે લેવાની બાબત છે, એના લઈને પણ કેટલાક સવાલો થયા છે, તો એમાં કોમન સવાલો છે, એમાં એક સવાલ લઈએ છીએ. અનુજ પંડ્યા છે, એમની એમનું એંસી કિલો વજન કહ્યું છે અને સવાલ કર્યો છે ભાવેશભાઈ કે મને ડાયાબિટીસ છે, મને જાણવા મળ્યું છે કે વજન ઘટાડવા માટે અને ડાયાબિટીસમાં દર ત્રણ કલાકે થોડું થોડું ખાવું જોઈએ. આ પ્રમાણે હું છેલ્લા એક વર્ષથી કરું છું, દર ત્રણ ત્રણ કલાકે થોડું થોડું ખાઉં છું, છતાં મારું વજન ઘટતું નથી કે ડાયાબિટીસમાં પણ કંઈ ફેર આવતો નથી, તો શું કરવું?
આજથી આઠ દસ વર્ષ પહેલાં ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે એવું રિસર્ચ થયું હતું કે દર બે ત્રણ કલાકે તમે થોડું થોડું ખાઓ તો તમારું શુગર કંટ્રોલમાં રહે છે. પરંતુ જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, જે લોકોનું વજન વધારે છે, એ લોકો જ્યારે વારંવાર ખોરાક લે છે તો ઉપરથી એમનું વજન વધારે વધે છે. તો વજન વધવાનું કારણ અને ડાયાબિટીસનું થવાનું મેઇન કારણ આપણે અગાઉ સમજ્યા હતા કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, એના કારણે જ થાય છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેવી રીતે થાય છે એ પણ મેં તમને અગાઉ સમજાવ્યું હતું કે આપણે જે પણ ખોરાક લઈએ છીએ એનું ધીમે ધીમે ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે, બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે છે, ગ્લુકોઝનું લેવલ વધે એટલે એને નોર્મલ કરવા માટે પેનક્રિયાઝમાંથી ઇન્સ્યુલિન આવે છે. ઇન્સ્યુલિન બ્લડમાં આવે એટલે આપણા શરીરના દરેક સેલ છે એ ઓપન થાય છે અને એની અંદર ગ્લુકોઝ પેનેટ્રેટ થાય છે અને બ્લડની અંદર ગ્લુકોઝ નોર્મલ થાય છે અને આપણા શરીરને એનર્જી મળી રહે છે ગ્લુકોઝ મળે એટલે. આ નોર્મલ પ્રક્રિયા છે. હવે જ્યારે તમારે એક વખત તમે ખોરાક લીધો, એના કારણે ગ્લુકોઝ વધ્યું, એના કારણે ઇન્સ્યુલિન આવ્યું, દરેક સેલ ઓપન થયા, એની અંદર ગ્લુકોઝ આવી ગયું. હવે એ ગ્લુકોઝ પ્રોપર વપરાયું નથી ને તમે કલાક બે કલાક રહીને ફરીથી ખોરાક લો છો તો ફરીથી પાછું ગ્લુકોઝ લેવલ વધે છે, ફરીથી ઇન્સ્યુલિન વધારે આવે છે, ઇન્સ્યુલિન પાછા દરેક સેલને ઓપન કરવાનો પ્રયત્ન કરે છે. પણ હવે સેલની અંદર તો પૂરેપૂરો ગ્લુકોઝ છે જે વપરાયો નથી, એટલે સેલ ઓપન નહીં થાય. મતલબ સેલ ઓપન નહીં થાય એટલે પેનક્રિયાઝ બ્લડની અંદર ગ્લુકોઝ લેવલ પાછું ને પાછું વધારે લેવાનું, એટલે પેનક્રિયાઝને વધારે સિગ્નલ મળશે કે તમે ઇન્સ્યુલિનનો ફ્લો વધારો, એટલે ઇન્સ્યુલિન જે પહેલાં બે પોઈન્ટ આવતું તો એ વધારે પોઈન્ટ આવશે અને સેલને ઓપન કરવાનો પ્રયત્ન કરશે. તો વારંવાર જ્યારે આ રીતે કરવામાં આવે ને એટલે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય એટલે એની એફિકેસી ઘટવા માંડે અને આપણને ડાયાબિટીસ થાય અને વજન વધે. હવે તમારો ડાયાબિટીસ છે, મતલબ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે જ, અને એમાં તમે ઉપરથી વારંવાર ખાઓ છો એટલે તમારો પ્રોબ્લેમ પણ વધે છે અને તમારું વજન પણ વધે છે.
બિલકુલ બિલકુલ
ખરેખર જો તમારું વજન વધારે છે અને ડાયાબિટીસ છે તો તમે ફક્ત દિવસમાં બે વખત અથવા એક વખત જ ખાઓ. ત્રણ વખત કદાચ તમને કંટ્રોલ નથી કરી શકતા તો બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર લો, અથવા તમે કોઈ પણ બે મિલ જ લો. જો તમે તમારું ડાયાબિટીસ છે અને વજન કંટ્રોલ કરવા માગો છો તો દિવસના બે મિલ રેગ્યુલર તમને જે અનુકૂળ આવે એ લેશો તો ધીમે ધીમે તમારું વજન અને ડાયાબિટીસ બંને કંટ્રોલમાં આવશે. ત્રણ ત્રણ કલાકે ખાવાથી તમારો પ્રોબ્લેમ વધશે જ.
બિલકુલ ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને વિશેષ આભાર કે જે આપણને આજે સવાલો મળ્યા હતા અને સવાલો કરવા બદલ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો. પણ જે લોકો ખરેખર વેઇટ લોસ અને ફેટ લોસમાં જઈ રહ્યા છે અને એની માટે આજે અલગ અલગ સવાલો છે, એનું એક માર્ગદર્શન એટલો એટલા માટે જરૂરી છે કે દર્શક મિત્રો, જ્યારે આપણે એક ઇન્ટરનેશનલ ક્રિકેટમાં પણ આપણે જોયું છે કે જે એક સ્પોર્ટ્સમાં સંકળાયેલા ખેલાડીઓ એ ક્રિકેટમાં એ ફક્ત ક્રિકેટમાં બોલ અને બેટની જ આ ગેમ નથી હોતી, એમાં ફિટનેસ આવતી હોય છે, તમારી એક આખી દરેક પ્રકારની બોડીની કસરતો હોય છે અલગ અલગ, અને એ કેટલી ગેમ ઉપર ઇફેક્ટ કરતી હોય છે. એ રીતે વેઇટ લોસ અને ફેટ લોસમાં જે જોડાયેલી બાબતો છે, ડાયાબિટીસ છે કે બીજી જીમ કરતા હોય છે તો એમાં આહાર છે, આ બધી બાબતો એ જ રીતે મેન્ટેન કરવાની હોય છે, ત્યારે એક વેઇટ લોસ અને ફેટ લોસનો પૂરેપૂરો પ્રોગ્રામ થતો હોય છે. દર્શક મિત્રો, સમયની મર્યાદા છે એટલે જે આપના બીજા સવાલો છે એ નેક્સ્ટ એપિસોડમાં ભાવેશભાઈ લેવાનો પ્રયત્ન કરીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.